સિહોર ટાણા ગુંદાળા ખાતે દાતાશ્રી તરફથી વૃક્ષારોપણ કાર્યક્રમ સિહોર police સ્ટેશનના police અધિકારી બીડી જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયો.
તારીખ બાર સાત બે હજાર પચીસને શનિવારના રોજ હોરી દ્વારા અને પીઆઈ બીડી જાડેજા સાહેબના અધ્યક્ષ સ્થાને ખેડૂત મિત્રોને અને વૃક્ષપ્રેમી લોકોને આંબા વિતરણનો કાર્યક્રમ રાખેલો છે. મહેમાનોનું સ્વાગત કરશે. તો હું આ શાળાની બાળાઓને વિનંતી કરું, સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. સર્વ સંપત્તિમાં મહાસંપત્તિ રૂપે જ્ઞાનને આપણે વંદન કરીએ. બોલો રામચંદ્ર. રામચંદ્ર ભગવાન ના કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને વિનંતી કરું કે તેઓ અહીં ચાપરાજભાઈના ત્યારબાદ માટે હું કિશોરભાઈ તળસીભાઈ લાઠિયાને વિનંતી કરું કે ત્યારબાદ ભાયાભાઈ બુડણા.
આપ જઈ રહ્યા છીએ ત્યારે આ આંબાના દાતા તેમનું શાલ ઓઢાડીને સન્માન કરશે. તો ગ્રામ પંચાયત બોરી ગુંદાળા બધા અહીં સ્ટેજ પર પધારે. અત્રે વતી સ્વાગત કરું છું.
હું તમને હેરાન કરીશ.
ભાઈ અને અજીતભાઈ ચારડિયા પણ સ્વાગત માટે હું બાપભાઈ ને વિનંતી કરું કે તેઓ ત્યાં સ્ટેજ પર પધારે ઘનશ્યામભાઈ શિવરાના સ્વાગત માટે.
Okay okay.
ઇનામ વિતરણનો કાર્યક્રમ એમના ખર્ચે થયેલો છે. ઉપરનો અમારે પ્રાર્થના હોલની ઉપર એક આંબાનું વાવેતર છે, બીજા વૃક્ષો કરતા એકદમ સરળ છે. આજથી બે ત્રણ વર્ષ પહેલા હું મારો પોતાનો જાત અનુભવ કહું, બે હજાર ને ત્રેવીસમાં ભીખાભાઈ તરફથી પાંચસો આંબાની કલમોનું વિતરણ કરવામાં આવેલું હતું. તો ચાલો જેમના હું નામ બોલું તે અહીં પધારે એ પહેલા હું
ચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી, શ્રી ગુંદાળા ગામ કી. હે ગોવિંદ બોલો, હરિ ગોપાલ બોલો. હે આપણી આ ધર્મસભાની શરૂઆત કરતા પહેલા જગતગુરુ ભગવાન કૃષ્ણને યાદ કરી, મંચસ્થ મહેમાનોને યાદ કરશો આપણે, અને પછી વૃક્ષને એક નાનકડી એવી વાત કરી, બહુ લાંબુ પ્રવચન નહીં આપતા આપણો નિયત કાર્યક્રમ શરૂ કરીએ. આવો ભગવાનની સૌપ્રથમ પ્રાર્થના. વસુદૈવ સુતં દેવં કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. દાતારી સુર પંથ એતા અભ્યાસી ના મિલે તો બિના કૃપા ભગવંત. આજ ગુંદાળા ગામના કંઈક ભાગ્ય છે કે આવા દાતા મળ્યા છે આપણને. હે, આપણા શ્રુતિમાં એક શ્લોક છે કે આપણે બધા બેઠા છીએ ને અહીંયા, એમાંથી બધા સુરવીર નહીં હોય, બરાબર? શ્રુતિમાં શ્લોક છે કે સતેષુ જાય તે શૂર, સતેષુ જાય તે શૂર. સો માણસમાંથી એક વ્યક્તિ સુરવીર હોય, બધા સુરવીર ન હોય બાપ. તો ક્યારે પાટલી બદલીએ નક્કી નહીં, આપણે તો ક્યારે ફરી જઈએ નક્કી નહીં. હા, અહીંયા મંત્રી સાહેબ બેઠા, મને આવ્યા ત્યારથી એક દાખલો યાદ આવ્યો. ગામડા ગામમાં તલાટી મંત્રીનું એ બહુ સરસ આમ જૂના સમયમાં સન્માન હતું. અને લાવે અને જે પહાયતો હોય એનો બધું ઉપાડી લે અને ઘરે ઘરે ચા પાણી ના થાય. એમાં બરાબર વાડીએ કંઈક સર્વે કરવા મંત્રી સાહેબ ગયા, એટલે ખાટલો ઢાળ્યો, શીંગના ઓળા હતા, ઓળા શેક્યા. ખેડૂત છે, શીંગ ફોલી ફોલી મંત્રી સાહેબને આપે, એટલે ખેડૂત પોતે ખાવા મળ્યો. એ કે હવે શું કામના છે? માણસ એવો છે, સુરનર મુનિવર કી હરીતિ, સ્વાર્થ લાગી કરે સબ પીધી. જ્યાં સુધી જીવનમાં સ્વાર્થ છે ને ત્યાં સુધી પ્રેમ કરશે. સ્વાર્થ પૂરો થયો એટલે પ્રેમ છોડી દેશે. પણ આ આંબાની કલમ તમે તમારા ઘરે વાવશો, એને શીશો, તમે એને પ્રેમ કરો કે ન કરો, એ તમને હંમેશને માટે મીઠા ફળ આપશે. એ વૃક્ષ આપણને બતાવે છે. હે પરોપકારાય વૃક્ષ ફલંતી, પરોપકારને માટે કવિ કાગે તો રચના લખી ગજુભાઈ, એ ઝાડવા પોતે રે પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી જેના એ આત્મા રે જી.
ઉપસ્થિત ગામના સરપંચશ્રી, અમારા જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અને જિલ્લા પંચાયત સભ્યભાઈ ઘનશ્યામભાઈ અને આ ગામના ભાણિયા છે ઘનશ્યામભાઈ શિહોરા, મહામંત્રી ભાઈ સુરેશભાઈ ભરત.
આપણી પાસે સમય નથી, ઘણો બધો બાર વાગી ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે ગામડામાં. તો એક નાનું અમથું બોર્ડ માર્યું છે સાયબર જાગૃતિનું, બધાએ વાંચ્યું હશે, એટલે પાંચ મિનિટ એના માટે તમને ફાળવું કે તમારા પૈસા ખોટી રીતે ના જતા રહે એના માટે શું કરવું જોઈએ. અત્યારના યુગમાં તમામ વ્યક્તિ મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છે. હરેક વ્યક્તિ નાના નાના બાળકો પપ્પાનો મોબાઈલ લઈ અને ગેમ રમવા માંડે છે અને ગમે તે વસ્તુ ડાઉનલોડ કરી લેતા હોય છે. એના કારણે પપ્પાનો એ જ મોબાઈલની અંદર પપ્પાની બેંક હોય છે, બેંક એકાઉન્ટ આપણે બેંકમાં ગયા હોય એટલે કે લાવો તમારો મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરી દો, એટલે તમારી બેંકની એપ્લિકેશન બી તેની અંદર ડાઉનલોડ કરેલી હોય છે. નાના છોકરાઓને ખબર નથી હોતી, ગેમ રમતા રમતા કોઈ પણ ટાસ્ક મળે છે, એવી રીતે આગળ વધતા જાય વધતા જાય, એવી રીતે એક લિંક મોકલી મોબાઈલ હેંગ કરીને તમામ પૈસા તમારા એકાઉન્ટમાં જે પણ કાંઈ એકાઉન્ટમાં પૈસા હોય તમામ પૈસા ઉપડી જતા હોય છે. નાના ગામડાની અંદર બધા ખેડૂત વર્ગ હોય છે મોસ્ટ ઓફ, એ લોકોને સાયબર જાગૃતિ બહુ ઓછી હોય છે, એના કારણે પૈસા બી ઓછા હોય છે. સમજી લ્યો કે પચાસ હજાર લાખ રૂપિયા માન એકાઉન્ટમાં પડ્યા હોય અને એક લાખ રૂપિયા એકસાથે જતા રહે તો આખું વર્ષ એની ઉપર પાણી ફરી જતું હોય છે. તો મોબાઈલ નાના બાળકોને આપો ત્યારે નેટ બંધ કરીને આપો, જેથી કરીને કોઈ બીજા લિંક મોકલે તો આવી ના શકે.
બીજું કે ઓટીપી અથવા તમને કોઈ ફોન કરીને બેંકમાંથી હું બોલું છું, તમારું ઓટીપી આપો. કેમ કે જે તે વખતે તમે ખાતું ખોલાવ્યું હશે ત્યારે તમને એક ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યું, એટીએમ કાર્ડ આપવામાં આવ્યું હોય. આપણે ગામડાના હોય તો પડ્યું હોય, જેથી ખોલાવ્યું હોય ત્યાંથી એમને એમ પડેલું હોય. એટલે સાયબર ઠગને ખબર છે કે આ એટીએમ કાર્ડ ઉપયોગ નથી થયું, એટલે એ ગોતતા ગોતતા તમારો નંબર મળે બેંક એકાઉન્ટમાંથી અને બેંક એકાઉન્ટ તમને ફોન કરે કે ભાઈ આટલા સમયથી તમારું એટીએમ કાર્ડ પડેલું છે, બેંકમાંથી બોલું છું ને હવે એને પાછું કરવાનું છે, એટલે તમારો સીસીવી નંબર અને તમારું બર્થડે એટલે કે તમારી જન્મ તારીખ આપો. એટલે આપણે એમ થાય, હા બેંકે કીધું છે ને આ ત્રણ ચાર વર્ષથી આપણે ઉપયોગ નથી કર્યો એટલે બંધ થઈ ગયું છે, નાને આપણે આપી દે. એ જેવા આપણે આપશું એવા તરત તમારા ખાતામાંથી પૈસા જતા રહેશે. આવા બનાવ હમણાં નજર સમક્ષ બહુ બધા આવ્યા છે કે એટીએમ કાર્ડ જૂનો સમય સુધી પડ્યું રહેલ હોય અને એ એટીએમ કાર્ડમાંથી ફોન કરી બેંકના નામે ફોન કરીને આપવા. ક્યારે પણ બેંક કોઈને ફોન કરતી નથી. તમારું ઓટીપી કોઈને આપવો અને બાળકોને રમવા આપવો, એટલે જેથી કરીને કોઈ બહારથી લિંક મોકલે તો એ ઓપન ના કરે, કેમ કે એ લોકોને ખબર નથી, એને એમ છે કે આમાં કંઈક જોવાનું સારું છે એટલે ખોલતા જશે ખોલતા જશે ખોલતા જશે, એટલે આપણું મોબાઈલ હેંગ કરી અને એ લોકો આપણા એકાઉન્ટ પરથી તમામ પૈસા જતા રહેશે. એટલે પોતાનો મોબાઈલમાં બધાને બેંક હોય છે, જે બેંકવાળો જે મોબાઈલ જે છે એ સાચવી અને વાપરવા બાળકોને આપવો ને પોતાને પણ સાચવીને વાપરવો, એટલી મારી માહિતી આપું છું. બીજી પણ સાયબર ક્રાઇમને લગતો આપણે મોટો પ્રોગ્રામ કરીશું. અત્યારે સમયના અભાવે ઝાઝી માહિતી નથી આપી શકતો, પણ અત્યારે જરૂરી છે જે ગ્રામ્ય લેવલે જે જરૂરી છે એ માહિતી તમને પ્રોવાઈડ કરી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હરે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવાય હરિ. આપણા ગુંદાળા ગામના આંગણે આપણા મહેમાનશ્રીઓ આમ આપણા ગુંદાળા ગામના આમંત્રણનું માન રાખી પધાર્યા એ સૌનો આભાર, એનું સ્વાગત કરું છું. જોઈને આવે પાછા એમ કે ભાઈ લેવા તોય પાછા લઈ આવે, સવારે જાય સાંજે લઈને આવે, કેટલી મહેનત કરે પોતાનું કામ ખોટે કરીને. હું આવા માણસોને મને બહુ ગમે, એને ધન્યવાદ કરવાનું મન થાય, એનું મારે સન્માન કરવું છે આ દસ બાર પંદર વાદળાનું.
પીઆઈ શ્રી અને સમસ્ત મંચસ્થ મહાનુભાવો, દરેકના નામ ઉલ્લેખ એટલે નથી કરતો કે સમય આપણી પાસે સાંકડી ગલીમાંથી પસાર થઈ રહ્યો છે. ખૂબ આનંદનો અને આ ભાવનો નાનકડો એવો કાર્યક્રમ છે, પરંતુ આનું મહત્વ એટલા માટે વધારે છે કે આ પરોપકારનો કાર્યક્રમ છે. અહીંયા સત્તાધારીઓ સાથે બેઠા છે, ધાર્મિક લોકો સાથે બેઠા છે અને અહીંયા સુશાસનના લોકો પણ બેઠા છે અને એની સાથે સમાજ સેવકો પણ બેઠા છે. આવો સહિયારો કાર્યક્રમ બહુ ઓછો થતો હોય છે. આ ગુંદાળા ગામ બહુ સદનસીબ છે. આ ગામની નજીકના ગામમાં મારું પોસ્ટિંગ થયાને એક વર્ષ હજી નથી થયું, પણ મને આ ગામની ઈર્ષ્યા આવે છે. જ્યારે જ્યારે હું આ શાળામાંથી પસાર થાઉં છું ત્યારે મને એમ થાય કે આવી શાળા મારી ક્યારે બનશે. આ યોગ્ય જગ્યાએ પણ કાર્યક્રમ થયો છે કે વૃક્ષનું પૂજન થાય, વૃક્ષનું મહત્વ થાય એવી આ
એકલા છે કાંઈ ન થાય.
યુવાનોના પ્રયત્નોથી
એમાં કેમ થાય?
એમાં એવું છે,
હા, તે વાંધો.
મારો તો આ ફરજ છે ને, તમારું મારું કામ કહેવાય. હું તો જો અથામણમાં છો હોવાનો તોય મેં કીધું
ના ના કીધું અમે ફોન
ત્યારે ફોન કર્યા હતા ને મેં તો.
ત્યારે એવું કીધું, જે લખાવો એ લખાય.
હા હા.
કોઈને એમ એ બાબતમાં હું બાપુને
એટલે શું છે, વધે નહીં ખાડો અત્યારે પડ્યા છે કે નહીં, એટલે થોડા થોડા પુરાઈ જાય તો કામ
બરાબર છે ને, એટલે કરી નાખશે. લાવો ભાઈ, પાણી પાણી લાવો.